પાટણ નગરપાલિકા વિસ્તારમાં આવેલ આનંદ સરોવરની આજુબાજુની સોસાયટીઓ દ્વારા પાટણના એક્ટિવ ધારાસભ્ય કિરીટભાઈ પટેલને આનંદ સરોવર ઓવરફ્લો થઈ ગયેલ હોવાની માહિતી આપતા પાટણના એક્ટિવ ધારાસભ્ય આનંદ સરોવર પહોંચી ગયા હતા અને આનંદ સરોવરના સ્થળ સ્થિતિનો તાગ મેળવી પાટણના કલેક્ટર, પાટણના ચીફ ઓફિસર અને પાટણના ફાયર ઓફિસરને ટેલિફોનિક વાતચીત કરી પાણી નિકાલની વ્યવસ્થા કરવા સૂચનાઓ આપી અને બંધ થઈ ગયેલ મોટરને તાત્કાલિક નવી મોટર લાવી અને આ પાણીની સમસ્યાનો તાત્કાલિક નિકાલ કરવા સૂચનાઓ આપવામાં આવી હતી. ત્યારે ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા 30 તારીખ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગાહીના પગલે પાટણ શહેરમાં જો વધારે વરસાદ પડે તો આનંદ સરોવર ઓવરફ્લો થાય તો આમ તમામ વરસાદી પાણી આજુબાજુની સોસાયટીઓના ઘરો સુધી પહોંચી ન જાય તે માટે થઈ લોકોની ફરિયાદના આધારે પાટણના એક્ટિવ ધારાસભ્ય કિરીટભાઈ પટેલ દ્વારા આનંદ સરોવર પહોંચી પાણીનો નિકાલ કરવા તમામ સંબંધિત અધિકારીઓને સૂચનાઓ આપવામાં આવી હતી. જેના પગલે છેલ્લા 2 દિવસથી આનંદ સરોવરમાં મોટર મૂકીને આનંદ સરોવરનું પાણી વત્રાસર જતી કેનાલમાં છોડવામાં આવી રહ્યું છે અને આનંદ સરોવરને ખાલી કરવાના પાલિકા દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આમ પાટણના ધારાસભ્યની રજૂઆતના પગલે તંત્રએ યુદ્ધના ધોરણે આનંદ સરોવરમાંથી વરસાદી પાણીના નિકાલ માટેની કામગીરી હાથ ધરવામાં આવતા આજુબાજુની સોસાયટીઓના રહીશોએ રાહતનો શ્વાસ લઈ પાટણના ધારાસભ્યનો આભાર વ્યક્ત કર્યો હતો.